ગાંધી બાપુ અમર રહો, ગાંધી બાપુ અમર રહો, લાલ બહાદુર શાસ્ત્રીજી અમર રહો, લાલ બહાદુર શાસ્ત્રીજી અમર રહો, લાલ બહાદુર શાસ્ત્રીજી અમર રહો. મહાત્મા ગાંધી અમર રહો, મહાત્મા ગાંધી અમર રહો, મહાત્મા ગાંધી અમર રહો.
પૂર્વ વડાપ્રધાન લાલ બહાદુર શાસ્ત્રી અને રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ નિમિત્તે ભરૂચના સ્ટેશન રોડ ઉપર આવેલા જિલ્લા Congress કાર્યાલય ખાતે બંને મહાનુભાવોને શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા હતા. ભરૂચ જિલ્લાના Congress કાર્યાલય ખાતે બંને મહાનુભાવોની તસવીરને સૂત્રાની આંટી અને ફૂલહાર અર્પણ કર્યા હતા. આ પ્રસંગે શહેર Congress પ્રમુખ સલીમ અમદાવાદી, વિપક્ષના નેતા શમસાદ સૈયદ, ઝુબેર પટેલ, હરીશ પરમાર સહિતના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
આજના દિવસે મહાત્મા ગાંધી અને લાલ બહાદુર શાસ્ત્રીને આપણે કોટી કોટી અભિનંદન કરીએ છીએ. સાથે સાથે આપણે સૌ જાણીએ છીએ કે મહાત્મા ગાંધીએ આફ્રિકામાં વકીલાત અને સોલિસિટરના બિઝનેસ હતો એ છોડીને, ત્યાંના કાળા ગોરાનો અને ભેદભાવની નીતિને છોડીને ભારતમાં આવી આપણી દેશની આઝાદીની ચળવળમાં ભાગ લીધો અને ત્યારબાદ આપણા દેશને આઝાદી દેવાડી. એ આઝાદી એ આપણે લોકશાહી જે દેશ જીવી રહેલો છે, ગાંધી બાપુ મહાત્મા ગાંધીના પ્રતાપે આપણે લોકશાહી મેળવી રહેલા છે. સાથે સાથે મહાત્મા ગાંધીના આદર્શો સત્ય અને અહિંસા હતી, તો આજે આ દિવસને આપણે અહિંસા દિવસ તરીકે પણ મનાવીએ છીએ. સાથે સાથે આ દિવસે આપણે સર્વ પ્રતિજ્ઞા લઈએ કે આપણા દેશમાં અને આપણા દરેકમાં ગાંધીજીના આદર્શો જીવિત રાખવા માટે આપણે પોતાનું તન અને મન આપણા ધન તૈયાર રહેવું પડશે.